Welcome to webspirants. આસામના સાતસો વર્ષ જૂના મોઇડમને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં ગણવામાં આવશે. આઈસીઓએમઓએસ એ આસામના મોઇડમને વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સમાવવા માટે ભલામણ કરી છે. આઈસીઓએમઓએસ શું છે, મોઇડમ શું છે, એ બધું આપણે આગળ વાત કરીએ વિડીયોમાં. તાજેતરમાં International Council of Monuments and Sites, I C O M O S એનું ફૂલ ફોર્મ છે International Council on Monuments and Sites, એ નવી દિલ્હીમાં યોજાનારી વર્લ્ડ હેરિટેજ કમિટીના છેતાળીસમાં સત્રમાં, છેતાળીસના સામાન્ય સત્રમાં સાંસ્કૃતિક અને મિશ્ર ગુણધર્મોનું ગુણધર્મોના નામાંકનનું મૂલ્યાંકનનો અહેવાલ તૈયાર કર્યો છે. બરાબર છે? છેતાળીસમું સત્ર છે, શાના પર છે? સાંસ્કૃતિક અને મિશ્ર ગુણધર્મોના નામાંકનનું મૂલ્યાંકન, એનો અહેવાલ તૈયાર કર્યો છે. કોણે તૈયાર કર્યો છે? આઈસીઓએમઓએસ, બરાબર, International Council on Monuments and Sites. આ ભલામણ સાથે આ વખતેના અરજદાર Moidam United Nations Council Scientific and Cultural Research Organization unesco દ્વારા ઔપચારિક રીતે વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં દાખલ કરવા માટેનું એક પગલું દૂર રહ્યું છે. હવે વાત કરીએ મોઇડમ શું છે, તમારા ક્વેશ્ચન. તો મોઇડમ એક પ્રકારનું સ્તૂપ જેવું છે, બરાબર? કબ્રસ્તાન કે સ્તૂપ, જ્યાં મરી ગયા પછી લોકોને દાટવામાં આવે અને એના પર એક સ્ટ્રક્ચર બનાવવામાં આવે છે, એ રીતનું છે સ્તૂપ જેવું. પણ કયા એરિયામાં? આસામ એરિયામાં. અહોમ જાતિના અહોમ રાજવીઓએ શરૂઆત કરી હતી આ બનાવવાની. તેનો અર્થ શું થાય છે મોઇડમનો? મોઇડમ એક તાઈ શબ્દ ફ્રાગમાઇડેમ અથવા તો માયતામ પરથી આવ્યો છે. તેનો અર્થ થાય છે કે કબરમાં નાખવું. ફ્રાગમાઈ, ફ્રાગમાઈ એનો અર્થ શું થાય છે? કબરમાં નાખવું અથવા તો દફનાવવું. જ્યારે ડેમ, my dam એનો અર્થ થાય છે, ડેમનો અર્થ થાય છે કે મૃતકોની ભાવના, બરાબર? શું છે? તાઈ અહોમ રાજાઓએ શરૂ કરેલ રાજા અને રાણીઓના દફન સ્થળ છે. આસામના ચરાઈદેવી જિલ્લામાં રાજવીઓનું વિશ્રામ સ્થળ છે, બરાબર? અહીંયા તમને એક ફોટો બતાવેલો છે, આ પ્રકારનું દેખાય છે. મૃતકોની સ્થિતિ તેના કદના આધારે, મોઈદમની જે સાઇઝ છે તેમાં મૃતકોની કદના આધારે નક્કી કરવામાં આવે છે. સ્ટ્રક્ચર કેવું હોય છે? તો કે આ રીતનું અર્ધગોળાકાર સ્ટ્રક્ચર હોય છે, બરાબર? એના ઉપર એક માર્ગ હોય છે જ્યાં આગળ અર્પણ કંઈ પણ વસ્તુ, ફૂલ આ તે અર્પણ કરવા માટે એક જગ્યા બનાવેલી હોય છે, જે ઈંટોનું માળખું બનાવે છે, બરાબર? ઈંટોના માળખાથી બનાવવામાં આવે છે. પશ્ચિમમાં એક કમાન આકારનો દરવાજો છે. આ જે દેખાય છે તમને, આ એક દરવાજો છે અહીંયાથી જવાનું, બરાબર? અને ચારે બાજુ એક રેલિંગ બનાવેલી હોય છે, એ અષ્ટકોણાકાર હોય છે. અષ્ટકોણાકારમાં બાઉન્ડ્રી વોલ કહો, રેલિંગ કહો, જે કહો એ રીતે બનાવેલું હોય છે. પશ્ચિમમાં કમાન આકારનો દરવાજો છે, અષ્ટકોણીય બાઉન્ડ્રી વોલ છે. આમાં કેટલીક સુવિધાઓનો અભાવ છે મોઈડમમાં. જે નાના મોઈડમ હોય છે, બધા આવા સેમ હોય જરૂરી નથી. જે નાના હશે તેમાં એકાદ વસ્તુ નહીં હોય, મે બી આટલો મોટો પ્રવેશદ્વાર ના હોય ને એવું કંઈ પણ હોઈ શકે. આની તુલના ઇજિપ્તના પિરામિડ સાથે કરવામાં આવે છે. અહીંથી આપવામાં આવેલી પ્રથા, એટલે કે અઢારમી સદી પછી એહોમ શાસકોએ અગ્નિ સંસ્કારની હિન્દુ પદ્ધતિ અપનાવી અને ચરાઈદેવના ખાતે મોઈદમના અંતિમ સંસ્કારના લાકડા અને રાખને દફનાવવાનું શરૂ કર્યું. પહેલાં અહીંયા આખી બોડી અને જે પણ એમને યુઝ કરેલા સાધનો કે જે પણ વસ્તુ હતી એ દાટવામાં આવતી હતી. એના પછી જ્યારે અંતિમ સંસ્કારની પદ્ધતિ તે લોકોએ અપનાવી, ત્યાર પછીથી રાખ અને હાડકાં દફનાવવાનું શરૂ કર્યું. અત્યારે આ પ્રથા બંધ થઈ ગઈ છે. તાઈ અહોમ શાસકોએ અન્ય ધર્મો જેમ કે હિન્દુ છે, બૌદ્ધ છે, અલગ અલગ ધર્મો અપનાવ્યા, ત્યાર પછી ત્યાં દફનાવવાની વિધિ બંધ થઈ ગઈ છે. મિલકતને અસર કરતા પરિબળોમાં મોઈ મોઈદામને અસર કરતા મુખ્ય પરિબળો છે ભારે વરસાદ, જમીન ધોવાણ અને વનસ્પતિની વૃદ્ધિ.
બરાબર? હવે આનું મહત્ત્વ શું છે? કેમ આપણે આમાં સમાવા સમાવવા માટે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવવી જોઈએ? તો કે કેમ તાઈ અહોમ નેક્રોપોલિસનું એક અસાધારણ ઉદાહરણ છે. તેમની અંતિમ પરંપરાઓ, અંતિમ વિધિની પરંપરા અને તેને સંલગ્ન બ્રહ્માંડની મૂર્ત રીતે રજૂ કરે છે. અમૂર્ત એટલે કે જેને આપણે અડકી ના શકીએ, મૂર્ત એટલે કે અડકી શકીએ, ફીલ કરી શકીએ, બરાબર? તે લોકોની કોની? તો કે તાઈ અહોમ લોકોની અંતિમ વિધિની પરંપરાઓ અને તેને સંલગ્ન બ્રહ્માંડનું આખું મૂર્ત રીતે નિરૂપણ થયેલું છે આ મોઈડમમાં. એટલા માટે એ આપણા માટે સાંસ્કૃતિક રીતે મહત્ત્વનું છે, તેથી વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવવામાં આવશે. એ હજી સમાશે કે નહીં પછી ખબર પડશે, પરંતુ આપણે રિકમેન્ડેશન આપી દીધું છે. અહોમ અહોમ રાજ્ય શું છે? જે અહોમ સામ્રાજ્ય હતું તેના વિશે થોડી માહિતી લઈએ તો તાઈ ભાષાના લોકો કદાચ દક્ષિણ ચીન અથવા તો મ્યાનમારથી ઉદ્ભવ્યા હશે. તે લોકો અહોમ તરીકે ઓળખાય છે. બારસો ને અઠ્યાવીસમાં આસામમાં સ્થળાંતરિત થયા હતા. તેમની મુખ્ય દેન છે ભીના ચોખાની ખેતી અને રાજ્યની રચનાની તકનીકો તે લોકોએ રજૂ કરી હતી, બરાબર? આ તે લોકોની મુખ્ય દેન છે, ભીના ચોખાની ખેતી અને રાજ્યની રચનાની તકનીકો. અઠ્યાવીસમાં બારસો ને અઠ્યાવીસમાં બ્રહ્મપુત્રા નદીની ખીણમાં ચાઓલુંગ સુફાફા દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. આ સામ્રાજ્યની સ્થાપના ચાઓલુંગ સુફાફા, ચાઓલુંગ એ તેનું એક બિરુદ છે. સુફાફાએ અસાધારણ નેતૃત્વ માટે ચાઓલુંગનું બિરુદ ધારણ કર્યું છે. એનો મતલબ શું થાય મને પણ નથી ખબર. અહોમ સામ્રાજ્યમાં બળજબરીપૂર્વક મજૂરી પર આધાર આધારિત હતું, એટલે કે ત્યાં બળજબરીપૂર્વક લોકો પાસેથી મજૂરી કરવામાં આવતી હતી, કામ લેવામાં આવતું હતું. અને આજે બળજબરીપૂર્વક કામ કરાવવાની ફરજ પાડનારા લોકોને પાઇક કહેવાતા હતા. પાઇક પરથી તમને પાઇકા વિદ્રોહ યાદ આવશે. પાઇકા વિદ્રોહ ક્યાં થયો હતો? ઓડિશામાં થયો હતો, બરાબર? અહોમ સામ્રાજ્ય ધર્મ અને સમાજ. શરૂઆતમાં આદિવાસી દેવતાઓની પૂજા કરતા હતા અને ત્યાર પછીથી બ્રાહ્મણો અને હિન્દુઓ દ્વારા પ્રભાવિત થયા હતા. મુગલ આક્રમણ અને બ્રિટિશ શાસન. તો કે અહોમના પ્રતિકારના કારણે આસામને આસામ સામ્રાજ્યને કબજે કરવા માટે મુગલના પ્રયાસો નિષ્ફળ ગયા હતા. અઢારસોના દાયકામાં, ક્યારે? તો કે અઢારસોના દાયકામાં તેને બળવાનો સામનો કરવો પડ્યો હતો અને આખરે બર્મીઝ આક્રમણનો ભોગ બન્યું હતું. અંગ્રેજોએ પ્રથમ એંગ્લો બર્મીઝ યુદ્ધ અઢારસોથી ચોવીસ ચોવીસથી લઈને અઢારસોથી છવ્વીસમાં બર્મીઓને હાંકી કાઢ્યા હતા. રાજવંશે લગભગ છસો વર્ષ સુધી રાજ કર્યું અને સાર્વભૌમત્વ જાળવી રાખ્યું, જ્યાં સુધી અઢારસો ને છવ્વીસમાં યાન્ડાબુની સંધિ હેઠળ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ આસામને જોડવામાં ન આવ્યું ત્યાં સુધી અહોમનું જ રાજ્ય ચાલતું હતું. ક્યાંથી લઈને? તો કે બારસો ને અઠ્યાવીસથી લઈને અઢારસો ને છવ્વીસ સુધી, ઓલમોસ્ટ છસો વર્ષ જેટલું, બરાબર છે? તો આ હતી આજની current affairs.